એક ખેતર હતું ખેતર પાસેના ઝાડ પર એક ચકલી અને એક કબૂતર રહેતા હતા ચોમાસું સારું રહ્યું હોવાથી ખેતરમાં ખૂબ જ સારો પાક થયો હતો ખેતર દાણાવાળા ડુંડાઓથી લચી રહ્યું હતું ચકલી રોજ વહેલી સવારે ખેતરમાં દાણા ચણવા જતી હતી લણની પાકની કાપણીનો સમય નજીક આવ્યો એટલે ચકલીએ શિયાળાની ઋતુ માટે દાણા ભેગા કરી સાચવી રાખવા વિચાર્યું તેણે કબૂતરને પણ એમ કરવા કહ્યું કબૂતર આળસુ હતું એટલે એણે ધ્યાન ન આપ્યું રોજ સવારે ચકલી કબૂતરને એની સાથે આવવા કહેતી હતી કબૂતર એને કહેતું ઠાગા ઠૈયા કરું છું ચાંચુડી ઘડાવું છું જાવરે ચકલીબેન આવું છું ચકલી દાણા એકઠા કરતી હતી તેણે કબૂતરને કહ્યું કે હવે ગમે ત્યારે ખેડૂત પાકની કાપણી કરી લેશે પણ આળસું કબૂતર મોડું કરે રાખતું અને કહ્યા કરતું ઠાગા ઠૈયા કરું છું ચાંચુડી ઘડાવું છું જાવરે ચકલીબેન આવું છું એક દિવસ ખેડૂતે પાકની કાપણી કરી લીધી ચકલીએ તો દાણા ભેગા કરી લીધા હતા પણ આળસુ કબૂતર શિયાળા માટે પૂરતા દાણા ભેગા ન કરી શક્યું આળસુએ કિંમત ચૂકવવી જ પડે સારું જીવન જીવવા માટે આળસ ખૂબ જ નુકસાન કરતા છે લાઇક શેર સબસ્ક્રાઈબ કરો